ઓલ ઇન્ડીયા તંત્રી અને પત્રકાર મહાસંઘનાં મહામંત્રી તથા લેબર કોર્ટના વકીલ એવા શ્રી આર. કે. થાપા સાહેબનું દુઃખદ અવસાન થયેલ છે. શ્રી આર. કે. થાપા સાહેબના શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું તેમના નિવાસસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નરેન્દ્ર મોદી વિચાર મંચ અમદાવાદના પ્રભારી વિપુલભાઈ પટેલ, ગૌતમભાઈ જાની, ભરતભાઈ દેસાઈ, GUJARAT NI JIVADORI ન્યૂઝના સહતંત્રી નયનાબેન રાય, પત્રકાર અનિલભાઈ રાણા, સત્યેન્દ્ર મિશ્રા, જતીનભાઈ વાડેકર, જીતેશભાઈ વાળા, સુનિલભાઈ સાકરિયા વગેરેએ હાજર રહીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવંગત આત્માને પરમ શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી. અમદાવાદમાં મોડી રાત્રે 8 કરોડની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર 3 રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર નાસિરખાન પઠાણ અને ઝહીરુદ્દીન નાગોરીએ વર્ષ 2018થી 2021 સુધી સાથે કામ કર્યું હતું, પરંતુ રૂપિયાની લેતી દેતી મામલે તેમની ભાગીદારી છૂટી ગઈ હતી. જેથી પટવા શેરી નજીક ઝહીરુદ્દીને નાસિરખાન પર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં નાસિરખાનને 2 ગોળી વાગી હતી, જ્યારે એક ગોળી ઉજફ નામના રાહદારીને વાગી હતી. જે બાદ નાસિરખાનને સીધા હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેમની હાલત નાજુક છે. ત્યારે પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ગત 27 જૂનના રોજ દેશની બીજી સૌથી મોટી રથયાત્રા અમદાવાદ ખાતે યોજાઈ હતી, જેમાં અમદાવાદ પોલીસના લોખંડી બંદોબસ્ત અને ટેકનોલોજીની મદદ લઈને શાંતિપૂર્ણ માહોલમાં આ રથયાત્રા સંપન્ન કરવામાં આવી હતી. આ ઉત્સવની સૌહાર્દપૂર્ણ ઉજવણી થાય તે અમદાવાદ શહેર પોલીસની પ્રતિબદ્ધતા અને વિશેષ જવાબદારી છે, જે બદલ અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS Malik તથા તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓનું શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.